વર્ષ 2023 વિદાય લઈ રહેલા અને વર્ષ 2024ના નવા વર્ષના આગમન સમયે સમગ્ર રાજ્ય સહિત દેશભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં ઠંડીથી બચવા માટે લોકો જેકેટ અને ઠેર ઠેર તાપણું કરતા હોવાનું નજરે પડી રહ્યા છે. ત્યારે હાલમાં ચાલી રહેલ શિયાળાની ઋતુમાં છેલ્લા 2-3 દિવસથી તાલુકા શહેરમાં ઠંડીનો ચમકારો એટલો બધો વધી ગયો છે કે જેના કારણે લોકો ઠંડીથી બચવા માટે સાંજે સમયથી જેકેટ પહેરેલા નજરે પડી રહ્યા છે. જ્યારે કે મોહલ્લા શેરીઓમાં ઠેર ઠેર તાપણું કરીને આવનારા વર્ષ 2024ના અંગે આવનારી લોકસભા ચૂંટણી તેમજ આગામી 14મી જાન્યુઆરીના રોજ ઉત્તરાયણ પર્વ અને 31ની ઉજવણી અંગે ચર્ચા કરતા નજરે પડી રહ્યા છે. વિકાસ ચતુર્વેદી સાથે CN24 news, Dabhoi.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.